નમસ્કાર મિત્રો, સ્વાદ સંહિતાના નવા વિડીયોમાં આપણું સ્વાગત છે. ઘણા વરસાદને કારણે અમને વિડીયો શૂટ કરવામાં ઘણી તકલીફ પડી રહી છે, પણ છતાંય લાસ્ટ વિડીયોમાં આપ સૌની કોમેન્ટ આવી હતી કે ટાઈમસર વિડીયો આવ્યો નહીં. એ માટે અમે ખૂબ મહેનત કરી રહ્યા છીએ. નજીકની વાડીએ જઈ શકાય એવું શક્ય નહોતું, છતાં અમે ચલતે ચલતેનું શૂટિંગ કરવાનું ચૂક્યા નથી. તો અમારો એ પ્રયત્ન ગમે તો એક લાઈક જરૂર કરશો. આજના વિડીયોમાં ફૂલ ગુજરાતી થાળી બનાવીશું, તો પૂરો વિડીયો જોજો અને ઘરે ટ્રાય કરીને આપને એ કેવી લાગી તે કોમેન્ટમાં અચૂક કહેજો. નમસ્કાર મિત્રો, આજના વિડીયોના હીરો છે ભીંડા. એ શાકનો રોલ અદા કરશે અને સહકલાકાર છે દાળ. તો આજે ગુજરાતી થાળીની ભવાઈ ભજવાશે.
દાળને ધોઈ લઈએ. આપણે એક કપ તુવેર દાળ લીધી છે. દાળને આપણે થોડી વાર પલાળી રાખીશું. આપણે દાળમાં સુરણ, કારેલું અને સાથે બીટ બાફી લઈશું. એને ધોઈ લઈએ. દાળ બાફવા માટે આપણે થોડું જળ ગરમ કરવા મૂકી દઈએ. કારેલાને ઝીણું ઝીણું સમારી લઈએ. સુરણને પણ આપણે ઝીણું ઝીણું સમારી લઈએ. બીટના આપણે બે ટુકડા જ કરીશું. આપણે દાળ ઉમેરી લઈએ.
કોઈપણ કઠોળ બાફતા આવું ફીણ થાય તો કાઢી લેવું, કારણ કે તે પચે નહીં તેવું પ્રોટીન હોય છે, જે યુરિક એસિડ વધારી શકે છે. યુરિક એસિડ વધવાથી સાંધાઓના દુખાવા થાય છે.
દાળમાં કારેલું અને સુરણ ઉમેરી દઈએ. સાથે કાપેલું બીટ પણ ઉમેરી દઈશું.
મિત્રો, બીટ સલાડ માટે બાફવાનું છે એટલે તેને દાળમાં જ બાફી લઈશું.
થોડું મીઠું ઉમેરીએ, થોડી હળદર ઉમેરીશું.
દાળ કે ભાત બાફતી વખતે થોડું ઘી અથવા તેલ ઉમેરવાથી તળિયે ચોંટતું નથી.
આપણે થોડા સિંગદાણા પણ ઉમેરીશું.
એક સમય હતો કે આસપાસના ગામોમાં જવા માટે ગાડું એક કાર જેટલો મોભો ધરાવતું અને માંગલિક પ્રસંગોએ તો એને તથા બળદને શણગારવામાં આવતા, પરંતુ કાળ એટલે કે સમય દરેકને ખાઈ જાય છે. એ જ ગાડા આજે કાટ ખાય છે. આ ફોઈનું ખેતર છે, ત્યાં ખેતર સુધી રોડ છે, એટલે ચોમાસામાં અમારા માટે એક સુરક્ષિત લોકેશન છે.
મિત્રો, છેલ્લા વિડીયોમાં આપણે ડર એટલે કે ભય વિશે વાત કરી હતી. એના જ સંદર્ભમાં આજે એક વિચાર આવ્યો. મિત્રો, તમને ક્યારે ધ્યાનમાં આવ્યું છે, કોઈ પણ કાર્યક્રમ હોય, સેમિનાર હોય, ટ્રેનિંગ હોય કે સ્કૂલ કોલેજના ક્લાસ, હોલમાં કઈ ખુરશીઓ ખાલી રહે છે? હા, સાચું કહ્યું, પહેલી ત્રણ ચાર હરોળ ખાલી હોય છે. લોકો શું કરે? પાછળ બેસી જાય, ખૂણામાં બેસી જાય, કોઈ દરવાજા પાસે બેસી જાય, પણ આગળ બેસવા કોણ જાય? બહુ ઓછા લોકો. કેમ? કારણ કે અંદરથી એક ડર હોય છે. કોઈને લાગે કે આગળ બેસીશું તો સ્પીકર સીધા આપણને જ જોશે, પ્રશ્ન પૂછશે તો શું કહેશું? કોઈને શરમ આવે કે બીજા બધા મારી તરફ જોશે. અને આ રીતે ડર અને શરમના કારણે લોકો જીવનમાં પાછળની હરોળમાં જ બેસવાનું પસંદ કરે છે. નાનપણમાં હું પણ પાછળ જ બેસતો, પરંતુ એકવાર હું એક મોટા સેમિનારમાં ગયો હતો. હોલમાં હજારો લોકો હતા. અંદર પ્રવેશતા જ જોઉં છું, હોલ પેક હતો, દાદરમાં પણ લોકો ઊભા હતા. પાછળ બેઠેલા લોકો અંદર અંદર ચર્ચાઓ કરતા હતા, પણ આગળની ત્રણ ચાર રો ખાલી હતી. મારી અંદરથી અવાજ આવ્યો, જો તારે જીવનમાં આગળ વધવું હોય તો ડર છોડીને આગળ જા. હું સીધો પહેલી પંક્તિમાં જઈ બેસી ગયો. મિત્રો, એ મારો પહેલો અનુભવ યાદગાર હતો. વક્તાનો અવાજ મારી સાથે સીધો હૃદય સુધી પહોંચતો હતો. સ્પીકર સાથે આઈ કોન્ટેક્ટના કારણે મારું ધ્યાન બીજે ક્યાંય ડાયવર્ટ ન થયું. પ્રોગ્રામ પૂરું થયા પછી સ્પીકરે ખાસ મારી પાસે આવીને વાત કરી, કારણ કે હું પહેલી હરોળમાં હતો અને મારી હાજરી તેમને અનુભવાઈ હતી. એ દિવસે મને સમજાયું કે પહેલી હરોળમાં બેસવું એ ફક્ત ખુરશી પસંદ કરવી એ નથી, એ મનની સ્થિતિ છે. ત્યારથી આજ સુધી હું પહેલી હરોળમાં જ બેસવાનું પસંદ કરું અને મને ત્યાં જગ્યા મળે તો વીઆઈપી જેવો આનંદ પણ થાય. દાળ બફાય ત્યાં સુધી આપણે શાક સુધારી લઈશું. શું ફાયદા છે પહેલી હરોળમાં બેસવાના? તો એક, તમે ડર પર જીત મેળવો છો. તમે સ્પીકર સાથે કનેક્શન બનાવો છો. તમને શીખવાની ઊંડી એકાગ્રતા મળે છે. કોઈ ડિસ્ટ્રેક્શન નહીં. ઘણીવાર સ્પીકર તમને યાદ રાખે છે અને સૌથી મોટું, તમારું અવચેતન મન શીખ મેળવે છે કે હું આગળ વધવા લાયક છું. મને તો ગમે તેવા હાઉસફુલ પ્રોગ્રામમાં આગળની હરોળમાં આરામથી જગ્યા મળી જાય છે.
હવે તમે એ કોમેન્ટમાં જણાવો કે તમે ક્યાં બેસો છો, અને હા, જો પાછળ બેસતા હોવ તો હવેથી આગળ બેસવાનો પ્રયત્ન કરજો અને એ પછી તમારો અનુભવ કોમેન્ટમાં શેર કરજો. મિત્રો, આવી નાની નાની બાબતો આપણને જીવનમાં આગળ ધપવામાં પીઠબળ આપે છે. મિત્રો, આ રવિવારે રાત્રે નવ વાગે અમે યુટ્યુબ લાઈવ થઈશું, તો આપ આપની કોમેન્ટ તથા પ્રશ્નો લઈને ખાસ જોઈન થશો.
શાકનો વઘાર કરી લઈએ. વાસણમાં તેલ ઉમેરીશું, બે ચમચી જીરું ઉમેરીશું, ચોપ કરેલું લસણ ઉમેરીએ. લસણ થોડું શેકવા દઈશું. બે ચમચી હળદર ઉમેરીએ, ભીંડા ઉમેરી દઈશું.
આપણે ભાત પહેલેથી જ બનાવી લીધો છે, તેનું શૂટિંગ અમે લીધું નથી.
શાકમાં આપણે થોડો લીંબુ રસ ઉમેરીશું, જેથી શાકમાં ચિકાસ ના આવે. દાળ માટે આપણે થોડું લસણ અને આદુ ખાંડી લઈએ. શાકમાં લીલા મરચાં ઉમેરી દઈએ. શાકને આપણે ઢાંકવાનું નથી, ખુલ્લું જ શેકાવા દઈશું. દાળ બફાઈ ગઈ છે. અંદર આપણે જે બીટ નાખેલા છે એ કાઢી લઈએ. દાળને સહેજ ફેટી લઈએ. દાળનો વઘાર કરીએ. મિત્રો, અહીંયા અમે તેલ વાપર્યું છે, તમે ઘી પણ વાપરી શકો છો. ત્રણ નંગ સૂકા મરચાં ઉમેરીએ, એક ચમચી રાઈ, એક ચમચી જીરું, તજ લવિંગને બાદિયા વાપરીશું. સૂકી ધાણી ઉમેરીએ, અડધી ચમચી હિંગ ઉમેરીશું, કરી પત્તા ઉમેરીએ, એક ચમચી હળદર ઉમેરી દઈએ, અડધી ચમચી કુમઠી મરચું ઉમેરીએ છીએ, ટામેટા ઉમેરીશું. દાળમાં બે ચમચી ગોળ ઉમેરીશું. તમારે તમારા સ્વાદ મુજબ ગળપણ ઉમેરવું.
થોડું જળ ઉમેરીશું.
દાળનો મસાલો આપણે સાઈડમાં અલગથી તૈયાર કરી લઈશું.
એક ચમચી કશ્મીરી મરચું, એક ચમચી ગરમ મસાલો, એક ચમચી ધાણા જીરું પાવડર, અડધી ચમચી સંચળ પાવડર, અડધી ચમચી મીઠું ઉમેરીએ. આ ભાતનું ઓસામણ છે, થોડું ઉમેરીને બધો મસાલો હલાવી લઈએ. એક ચમચી ખાંડેલું આદું અને લસણ ઉમેરીએ. વન ફોર્થ ચમચી જેટલું મરી પાવડર. મસાલાનું મિશ્રણ ઉમેરી દઈએ. મસાલા ઉકળી ગયા છે. આપણે હવે એમાં બાફેલી દાળ ઉમેરી દઈએ. દાળમાં થોડું જળ ઉમેરીશું. મિત્રો, તમારે અહીંયા દાળ જેટલી જાડી પાતળી જોઈએ એ પ્રમાણે જળ ઉમેરી લેવું.
આવા મહેમાન આપણા હાથમાં ખાવાનું ન હોય તોય તમને એટલો જ પ્રેમ આપશે.
દાળ થઈ ગઈ છે. છેલ્લા આપણે એક લીંબુનો રસ ઉમેરી દઈએ. શાક તૈયાર થઈ ગયું છે. થોડા લીલા ધાણા ઉમેરી દઈએ. દાળમાં થોડા લીલા ધાણા ઉમેરી દઈએ.
પાપડ ન હોય તો ગુજરાતી થાળી અધૂરી લાગે. એવું જ અમારા ભગત સમાજમાં સવાર કે સાંજના ભોજનમાં ચોખાની પાપડી ન હોય તો ભોજન અધૂરું લાગે. પહેલાં સંયુક્ત કુટુંબોમાં ઘરના સભ્યો બધા એકસાથે જમવા બેસતા, એકબીજાની વાતો, સમસ્યાઓ કે ખુશીની પળો શેર કરતા. પરંતુ આજે વિભક્ત કુટુંબોમાં કોઈને સાથે બેસીને જમવાનું તો ઠીક, પરંતુ વાત કરવાનો સમય પણ નથી હોતો.
અને હવે સમય છે કોમેન્ટ વાંચવાનો. પહેલી કોમેન્ટ છે શૈલેન્દ્રસિંહ અટોદરિયા. સર રામ કબીર, આપનો વિલોગ સુપર ડુપર. પ્રકૃતિના આપ પ્રેમી છો. વાનગી સાથે આપનો સંવાદ મને જીવનમાં ખૂબ જ પ્રેરણા આપે છે. અને બીજી એક કોમેન્ટ કીર્તલ પરમાર. જય શ્રી કૃષ્ણ. Thank you for giving best inspiring thoughts on your Swad Samhita channel. Again, it's heart touching nature scenery seen in this video. Thank you. તો મિત્રો, શનિવારના વિડીયોમાં ફરીથી મળીએ. જય ભારત, વંદે માતરમ.